આજે મહારાજશ્રીએ સરસ મજાની વાત કરી, પણ હું ઘણા બધા વર્ષો પછી સમૂહ લગ્ન ગોધરા તાલુકામાં થયા હતા, કાકણપુરની આજુબાજુ, મને યાદ છે. હું આશીર્વાદ આપવા આવ્યો હતો અને આપણા બે ત્રણ ધારાસભ્યો સમાજના થયા હતા, પણ વચ્ચે એવું વાદળ આવ્યું કે પાછું બધું ઓલાઈ ગયું હતું, બરાબર? પણ ફરી પાછું જીવિત થયું એ કોઈક સંતોની કૃપા, કોઈ મહાપુરુષોના આશીર્વાદ. મને ચોક્કસ યાદ છે, મારે નામ નથી દેવું કોઈનું, કારણ કે ઘણા નામમાં ઘણી મુસીબત હોય છે, એટલે મારી બધી મોટી લાખની. પણ આજે બધું ભૂલી આપણો સમાજ છે, આપણે સાથે મળ્યા છીએ. કેવલ નામ ક્ષત્રિય સમાજનું છે, પણ અહીંયા હું જોઉં છું કોઈ સમાજ બાકી નથી, બધા સમાજના લોકો આવ્યા છે. એને તાળીઓથી વધાવો. આપણે કોઈના વિરોધી નથી, બધો આપણો સમાજ છે. આ સમાજ એક એવો સમાજ છે કે દરેક સમાજને આવકારે છે, દરેક સમાજને સાથે રાખે છે અને દરેક સમાજની વેદના સમજે છે. એનું નામ ક્ષત્રિય સમાજ. એ મૂળ જડથુથીના વિચારો છે. પણ હું ધન્યવાદ પાઠવું છું આયોજકોને. મહારાજશ્રી તો સરસ વાત કરી, પણ બાપજી, હું ગામડામાં રહું છું, હું ગામડામાં જોઉં છું, તમે તો વાત કરી એના સિવાય બીજા કલ્ચર એટલા બધા લગ્નોમાં છે કે લગ્નનું તો ખાલી બોનું, લગ્નનું તો ખાલી બોનું હોય છે. પણ ઘણીવાર એવું બને કે મેં જોયું છે કે વરરાજાને ઝાલીને ઘોડે બેહાડવો પડે, એટલો પીધેલો હોય. અને દારૂ વગર તો લગ્નો થતા જ નહીં આ સમાજમાં. તમે મર્યાદા રાખી, હું આવું છૂટું બોલનારો બાપુ છું. હા કે ના બધા તમે હાકો, બરાબર ને? દારૂ વગર તે પાછો ચાલુ નહીં, ચાલુ નહીં. હા, પેટીઓ મેં જોયું છે આ સમાજમાં દારૂના ચોલ્લા ચાલુ થયા છે. અમારી પોચ પેટી, આવી યુવા પેઢી કુવ્યસનોમાં, કુરિવાજોમાં, અંધશ્રદ્ધામાં, આવા દૂષણોમાં પરવાઈ પરવાઈ 25-30 વર્ષની દીકરીઓ વિધવા છે આ સમાજમાં. હા કે ના? તમે હા કે ના બોલો? 25-30 વર્ષની દીકરીઓ વિધવા છે. ગોધરાની આજુબાજુ તપાસ કરો, પરિસ્થિતિ બહુ ખરાબ છે સમાજની. અને એથી સૌથી એક મોટું દૂષણ, આજે મને બે જગ્યાએ આમંત્રણ, તમે ઘસી ના પાડી. આ બર્થડે ઉજવે છે ને છોકરાની જન્મ તારીખ, એમાંય 90 નહીં 100% હિન્દુ સમાજના વિરોધમાં. વિરોધીઓએ હિન્દુ સમાજ કઈ રીતે ખલાસ થાય એનું ષડયંત્ર. આપણા અંગ્રેજો ગયા, પણ એના કોટા આપણને હજુ વાગે છે.
મોટી કેક બનાવવાની, અહીં બોલાવીને એવું અંદર કેકમાં નાખવાનું, બે પાંચ પેટી દારૂ લાવવાનો. દીપકની આપણે પૂજા કરીએ છીએ, દીવાની આપણે પૂજા કરીએ છીએ, ઈષ્ટદેવની મા ભગવતીની પૂજા કરીએ, એની જગ્યાએ દીવો હરગાઈ પછી ફૂંક મારીને ઓલવવાનો, અડધું થૂક તો કેકમાં પડે. હવે આ હિન્દુ સંસ્કૃતિ કે કઈ ધર્મની સંસ્કૃતિ? અને પિચકારી તો હેપી બર્થડે ટૂટું કરીને પિચકારી ઉડાડવાની, બરાબર? એટલે એ પણ અહીં બેઠેલો સમાજ નોંધ લઈને જાય કે કેક કાપવાની પ્રથા બંધ કરો. અમે અમારી જન્મ તારીખ ઉજવીએ છીએ. આ વર્ષે ગણીને ગાયો ભાગ પાડી એટલા ગાયનું ઘાસ 12 મહિના સુધી પૂરું પાડવાનું એવી મેં સંકલ્પ લેવડાયો છે. કોઈ નિરાધાર બાળકો હોય એને ભણવાનો ખર્ચો માથેલો, કોઈ હાવ નિરાધાર બેન છે જેને કોઈ આધાર નથી, એના બાળકો માટે એના માટે કંઈક મદદરૂપ થાવ, આ પ્રવૃત્તિ કરો. પણ આ તો કેક કાપવાની, પછી પાછું બીજું બધું લાવવાનું, પાછા ઘર્યું તો ખાતા નહીં, બીજું બધું હોય શું હોય તમને ખબર છે, એ મારે કહેવા જેવું નથી. આવું ધતિંગ કરી કરી આપણો સમાજ ખલાસ થઈ રહ્યો છે. એક એક લગ્નમાં હું ખાતરી આલું છું 25,000 થી 30,000 રૂપિયાનો દારૂ પીઆય છે ઓછામાં ઓછો. એ બાહ્ય ધંધા, કુરિવાજો. મહારાજશ્રી તો વાત કરી, પણ મેં જોયું છે કે લોકોએ આપણાથી કહી ના શકાય એવો પડી ગયેલા લોકોએ એટલું દેવું કરી, એટલો ખર્ચો કરી અને લગ્ન કર્યું છે કે પેલી બિચારી ચુમાહમ પૂછે કે આપણે ખેતર ચાયડે જવાનું છે કે ના ચાયડું મેલાઈ ગયું છે. હવે 80,000નું ડીજે વગાડી અને ચાયડો મેલ્યો, હવે પેલી જાય કઈ? એટલે સમૂહ લગ્નમાં જે જોડાયા છે આઠે આઠ જોડોને મારી વિનંતી, અહીંથી સંકલ્પ લઈને જજો કે અમારા જીવનમાં એક એક વ્યસની મૂકીને જજો. એ મારા તરફથી સાધુ તરીકે હું તમારી પાસે આટલી દક્ષિણા માગું છું. આઠે આઠ જોડો, કશું ના મળે તો એક વિમલ પડીકી મૂકીને જજો તોય ચાલશે. સામાન્ય કશું મજૂરી ના કરતો 150 રૂપિયાની વિમલ ખાય છે. દારૂ કરતા વિમલમાં લોકો વધારે મરે છે, પૂછો ડોક્ટર સાહેબ બેઠા છે. એક એક દૂષણ મૂકીને જાઓ. તમારું કર્મ, તમારું ખાવાનું, તમારું પીવાનું, એથી તમારો આખો પરિવારની પેઢી ખલાસ થાય છે. આજે એજ્યુકેશનનો ભાવ જુઓ સમાજમાં, કુરિવાજો પાછળ ખર્ચા કરો છો એના કરતા હવેનો સમાજ સંતોના માર્ગદર્શનથી, સમાજના આગેવાનોથી બહુ સારું ભણી રહ્યો છે, બહુ સારું આગળ વધી રહ્યો છે. તો તમે પણ આ વિચારો કે મારો છોકરો આગળ કેમ ના વધે, મારો છોકરો આગળ કેમ ના ભણે. કુરિવાજોના ખર્ચા બંધ કરી બાળકને ભણાવવામાં, દીકરીને ભણાવવામાં અહીંથી સંકલ્પ લઈને જજો કે તમારી પેઢીમાં સંસાર મંડાય તો મારા પરિવાર માટે હું સારું ભણતર ભણાવીશ, મારો છોકરો ઊંચું કોલેજ કરે. આ મૂળ પરિસ્થિતિ આપણા સમાજમાં એજ્યુકેશન નથી, એનું કારણે વ્યસનો છે, એના કારણે અંધશ્રદ્ધા છે.
અને કેકની પ્રથા ફરજિયાત અહીંથી બંધ કરીને જજો. બીજું, મારા વખાણ નથી કરતો, તમે યુટ્યુબ ચેનલથી જોતા હશો, મેં આપણા સમાજમાં મરણમાં કપડાં બંધ કરાયા છે. મારી સાઈડમાં 100% મરણમાં કપડાં નહીં, બારમા તેરમામાં કપડો વાસણ નહીં, છોકરાની બાબરીમાં કપડાં નહીં, વાસણ નહીં. રોકડ પ્રથાની બધા કલ્યાણદાસ બાપુ ગેલા ભરી, અમારા દલપતરામ બાપુ, અમે નક્કી કર્યું હતું આજથી 2001ની સાલમાં. આજે 90% પરિવર્તન છે. કોને કહ્યું સમાજમાં જાગૃતિ ના આવે? પણ તમે આવા સંતોને બોલાવી અને સંતોના માર્ગદર્શન હેઠળ જીવો તો આપણા સમાજમાં 100% સારા વિચારો આવશે, કુરિવાજો બંધ થશે. આપણે જોઈએ છે આ કુરિવાજો પર આપણો સમાજ ખલાસ થઈ રહ્યો છે. એટલે સૌને આટલી જાહેરમાં મારી અપીલ, જે નવ યુગલો લગ્ન.